કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, home made blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. ઉનાળો આવે ને એટલે કંઈ નહીં તો લીંબુનું શરબત બને, એમાં દાદી, નાની, મમ્મી, મામી, ફોઈ એ શું નાખતા હતા? જીરું, મીઠું, મરી અને સંચળ, રાઈટ? પણ આપણે એક સરસ મજાનો મસાલો બનાવીને તૈયાર રાખી શકીએ, જેને ઇઝીલી સોડા અથવા પાણી સાથે શરબત બનાવીએ ને એની અંદર એડ કરી અને પરફેક્ટ શિકંજી જેવો ટેસ્ટ આપી શકીશું. શિકંજી મસાલો બનાવવા માટે આ રીતે જાડા તળિયાનું પહોળું પેન લેવાનું છે. એની અંદર 2 ટેબલ સ્પૂન જીરું, 1 ટેબલ સ્પૂન Variyali, 1 table spoon આખા મરી, 1 ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન હિંગ, 1 ટેબલ સ્પૂન સંચળ, અડધો ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર અને ફુદીનાના સૂકા પાન 1/4 કપ જેટલા લેવાના છે. ધીમા તાપે 2થી 3 મિનિટ માટે એને શેકાવા દઈશું. સરસ સુગંધ આવે એટલે ખબર પડી જશે કે મસાલો શેકાઈ ગયો છે. હવે એટ લાસ્ટ અગેઇન 2 ટેબલ સ્પૂન આખું જીરું લેવાનું છે. હાજી, 2 ટેબલ સ્પૂન રોસ્ટેડ થશે અને 2 ટેબલ સ્પૂનની કાચા જીરાની ફ્લેવર પણ આવશે, ટેસ્ટ પણ આવશે, બંને જરૂરી છે. હવે મસાલો ઠંડો થાય એટલે એને મિક્સી જારમાં લઈ લઈશું. અને એની અંદર, this is optional, પણ અડધોથી પોણો કપ જેટલી સાકર લઈશું અને સરસ રીતે મિક્સીમાં એનો ઝીણો પાવડર તૈયાર કરી દઈશું. અને આ પાવડરને, એટલે કે શિકંજી મસાલાને જારમાં ભરી અને સ્ટોર કરી શકીએ છીએ. શિકંજીને થોડું મોડર્ન રૂપ આપવું હોય ને તો મોહિતોની જેમ લીંબુની સ્લાઇસ કરો, ફુદીનાના પત્તા લો, એને ગ્લાસમાં મૂકી અને વુડન સ્ટીકથી એને મડલ કરવાનું છે, એટલે એનું એક્સ્ટ્રેક્ટ જે છે એ રિલીઝ થશે અને સરસ મોહિતો જેવો ટેસ્ટ આવશે.
બસ, તો શિકંજીનો મસાલો તમે જોયો ને, કેટલો ઇઝી છે, બનાવી દેજો, because હજી ગરમી 3 મહિના સુધી પડવાની છે, તો કદાચ વધારે નહીં તો ઓલ્ટરનેટ ડે તો એની જરૂર પડશે જ. તો ચોક્કસ બનાવજો, શેર કરજો. Thank you.